તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અહીંયા જો અત્યારે પાણી ફૂલ આવી ગયું છે.
તો તમારા લોકોને પાણી જોવું હોય તો વિડીયોમાં બન્યા રહેજો અને હું તમને ઠેઠથી ઠેઠ સુધી વીડિયો બતાવવાનો છું કેટલું પાણી આવી ગયેલું છે.
ક્યાંય વટાય એવું જ નથી. ખટેરો લઈને જાય છે હવે ટ્રાય મારે. આગળ આપણે ફૂલમાં પાણી ફૂલે ફૂલ આવી ગયેલું છે, એટલે જો આમ નેર હોય એવું થઈ ગયું. વરસાદે ફૂલ આવી ગયો.
વીડિયો બંધ ચલાવતો યુટ્યુબમાં બને
હવ
વીડિયો હું બહુ છું.
તો અહીંયા તો થોડુંક એવું વટાય એમ છે, પણ આગળ તો જરીએ નથી વટાય એવું. ઓલી નદી તૂટી ગઈ ને પછી આગળ
વાડીમાં પાણી, અમારી વાડીમાં, આખી વાડીમાં.
આગળની નદી તૂટી ગયેલી છે.
તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આગળ પણ બતાવવાનો છું કેટલું પાણી આવી ગયેલું છે.
ટુ વ્હીલ ને ટ્રેક્ટર ને બધું આવે છે. ફૂલ ગામમાં પાણી ગળી ગયું છે નદીનું, ફૂલે ફૂલ. જો વધારે પાણી આવી ગયું આજ. કા ભાઈ પાછા આવી ગયા ને? ન્યા ક્યાંય વટાય એવું જ નથી. હેંડો હવે આ છે મિત્રો, ક્યાંય વટાય એવું છે નહીં. ને અમે જો અહીંયા હલવાઈ ગયા સારે સાર મિત્રો. ક્યાં પછી અહીંયા કવેલિયો આવી જાય તો અહીંયા હવે કારે અહીંયા કારે વટાય કાંઈ ખબર નથી હવે. એલી તળા ક્યાં ત્યાં તો કઈડ કઈડ સામે છે, ત્યાં તો ફૂલે ફૂલ છે. ફોર વ્હીલમાં વ્યાજ થાય ગાડીઓ અહીં મૂકતા જાય. તો રવિભાઈ તો અહીંયા તમે હલવાઈને બેઠા છે. પાછો વરસાદ ને પાછો અંધેરો છે. પીતમદાસની સામે બેઠા છે. ધીમે ધીમે બે બંને બેઠા, હું ને અરવિંદભાઈ અહીંયા ઊભા. હાલો તો આપણે અહીંથી આમ નીકળીએ. હાલો અરવિંદભાઈ અહીંયા બેહવા બેહવા બે અહીંયા બીજું હું. તો ફાઇનલી અમે અહીં પાછા અમારા બંને ભાઈઓ અહીંયા હલવાઈને બેઠા છે. ક્યાં ગામ જવું? માલપરા અંતર પર અંતર પર જવું. ચડાવી ગયા અહીંયા ગાડીને ઘોડી. તો મિત્રો ક્યાંય વટાય એવું છે નહીં, અહીંયા બેઠા છે શાંતિથી. પાણી આવી ગયેલું છે બધી બાજુ,
આગળ ગાડી હાલે નહીં. અમે પણ હવે જોઈએ અહીંથી આમેથી જઈએ છીએ.
ફૂલ પાણી છે.
તો અમે જઈએ ત્યાં અહીંથી પાછા બીજા ગામ, ત્યાં કઈ વટાઈ જેવું હોય તો વટી જાય.
તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ પેટ્રોલ પંપે જેમ તેમ કરીને. તો જો આ ડીસમ જાય છે પાણીમાં થઈને અને કેમેરામાં મોબાઈલમાં પણ પાણી આવે છે, કેમેરો વારે ઘડીએ સાફ કરવો પડે છે. એટલે જો આ થોડુંક ઝાખું ઝાખું બતાવતું હોય કેમેરો થોડોક સાફ કરી નાખો. જો વરસાદ ચાલુ છે આરે. તો હાલો હું થોડીક હાલીને જાઉં છું, આમ તમે પાછળ પાછળ આવો, હું જોઉં કેટલું પાણી છે અને તમે બે પાછળ પાછળ આવો એક્ટિવા લઈ. તો તમે બે પાછળ પાછળ આવો. ચાલો તો જોઈએ આપણે કેટલું પાણી છે અને કેટલું પાણી નથી. જો વરસાદ ચાલુ થઈ ગયેલો છે અને આગળ રિક્ષા પણ ઊભી છે. તો ધીરે ધીરે આપણે પાણીમાં ચાલતા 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 જઈએ, રોડે બહાર નીકળી જઈએ, કારણ કે એક કલાકથી અમે અહીંયા ઊભા થયા પણ પાણી ઓછું થવાનું નામ નહોતું લેતું, જેમ તેમ વધતું જતું. અત્યારે થોડુંક થોડુંક એવું એક એક બે ઇંચ જેટલું પાણી ઓછું થયું છે એટલે નીકળી જાય પાણી બહાર. જો અત્યારે પાણીમાં શું ગોઠણ ગોઠણ જેટલું પાણી થઈ ગયું છે, કાંઈ ખબર જ નથી પડતી ક્યાં રોડ છે ને ક્યાં નથી. આમ જે બાજુ જોઈએ એ બાજુ નકરું પાણી પાણી ને પાણી, પગે અંદર પગ દુખી જાય છે હાલી હાલીને પાણીમાં. ને આગળ જો બોલેરો આવે છે, જો કેટલી બધી બધી બાજુ પાણી પાણી. જો બોલેરાની પણ નંબર પ્લેટ સુધી પાણી ચડી ગયેલું છે, ટાયર તો બધા ડૂબી જાય છે. જો જો બધી બાજુ પાણી. મઢુલી છે બાપા સીતારામની બસ સ્ટેન્ડ ને મઢુલી. જો આ પણ મતલબમાં એકે સાઈડ વટાય એવું જ નથી. જો આ પાછળ ટુ વ્હીલર પાણી ને બધું, કારણ કે ઘણા ખરા હાલીને જ જાય છે, કોઈ ટુ વ્હીલ તો વટાડતું નથી. અમુક અમુક ટુ વ્હીલ વટી જાય છે, બાકી રિક્ષા આવે છે. જો રિક્ષાની પાછળ આપણે પ્રીતમદાસ ઊભા રહી ગયેલા છે, પાણીમાં હાલવું ન પડે અને એની પાછળ આપણે એક્ટિવા આવે છે રાધે લઈ.
અમારી ગાડી પડી ગઈ છે ભાઈ, અમે જઈએ છીએ પાછા ધક્કો મારવા, કારણ કે અમારી એકસોડી થઈ ગઈ ભાઈ. જો રાધાભાઈ આવે છે ધીરે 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 દોડતા દોડતા. આ બધું રે આ બધું
મારો તો
હા હું કાગળિયા લાવવા હારો હે, એકસોડી મારવો પડે ધક્કો આંડો. ધીમે ધીમે એકસોડી ધક્કો મારતા મારતા નીકળી જાય છે રોડે તો નીકળી જાવ. ઓલાને કે તો હું કેમ પાછો આવા?
હા, જો તો આ કેતો ને રાખ્યા આ રસ્તો, એ રસ્તા હજુ તો ન હોય, પગ દુખી ગયા. તો ધીમે ધીમે નીકળી જાય, કારણ કે આગળ ટ્રાફિક અત્યારે ફોર વ્હીલર ની બધી. રોદો રોદો આવી ગયો પગમાં. હા મિત્રો, એક કલાકથી અમે અહીંયા અંદર ને અંદર હતા, પાણીમાં ને પાણીમાં, કારણ કે ઠેઠથી ઠેઠ સુધી પાણી ને પાણી આવી ગયેલું હતું. તો હાલીને ધીમે ધીમે નીકળી ગયા છે. આગળ તો ફોર વ્હીલર ઊભું છે, કેમેરો સાફ કરવો પડે છે.
જેમ તેમ કરીને નીકળી ગયા છીએ બહાર. જો આગળ ફોર વ્હીલ ઊભી છે, ફોર વ્હીલ તો વહી જાય છે, તો આ ખોટા ઊભા છે. આપણે એક્ટિવામાં હજી, કારણ કે ધવાડિયાની અંદર પાણી ગળી ગયું છે, એટલે એક્ટિવાને ઊંચી કરવી જોશે અને પછી ધવાડિયામાંથી પાણી થોડું કાઢી નાખવું જોશે. બસ અહીંયા ઘોડી ચડાવી ગયો. બસ બસ બસ, ઘોડી ચડાવો ને ભાઈ, બસ ઘોડી ચડાવો ને ધવાડિયામાંથી પાણી કાઢી નાખ્યું. નેરામાં કેટલું પાણી જાય છે તે તમને બતાવું. ચાલો, કેટલું પાણી જાય છે જુઓ, કેટલું ફૂલ પાણી છે. જે જો ઓલું બતાય છે ને એ ત્યાં રોડ છે, પણ અત્યારે બ્લોક છે, કારણ કે નેરામાં પાણી આવી જાય એટલે એ રસ્તો બ્લોક રહે. તો ઓલી બાજુ પણ તમને બતાવું કેટલું વાદર નદીનું પાણી છે અને બહુ વધારે પડતું પાણી આવી ગયેલું છે. જુઓ, નેરું તૂટી ગયેલું છે, સાઈડમાંથી તૂટ્યું છે. હવે આપણને ખબર નથી કઈ જગ્યાએ તૂટ્યું. કારણ તે એક્ટિવા કરી ચાલુ, વરસાદ થયો ચાલુ. જુઓ, વાતાવરણ પણ મસ્ત થઈ ગયું છે. જુઓ, મજા જ આવે રાખે. જુઓ, હા, હા, અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો અત્યારે રોડમાં બધી બાજુ પાણી છે. જુઓ કેટલું બધું પાણી છે, બંને બાજુ એટલું એટલું પાણી છે, કારણ કે આમાં કાંઈ બતાતું નથી ક્યાં રોડ છે ને ક્યાં નથી. અત્યારે તો સારું છે. તો અત્યારે તો હાલે રાખે છે. અમારે ત્રણેય વારો પલળી ગયા છે અને ધીરે ધીરે જઈએ છીએ. જો એટલું ને એટલું પાણી ઠેઠ સુધી તમને જોવા મળે. રોડની બંને બાજુ બધાના ખેતર પણ ભરાઈ ગયેલા છે. આમાં તો ફૂલ પાણી આવી ગયેલું છે. નાળા બધા ફૂલે ફૂલ પાણી. વિડીયોમાં બન્યા રહેજો તમે બધા અને આવીને આવી મોજ માણતા રહેજો. હું કેવું તારું રાજા, મજા જ આવે રાખે. અને વરસાદના પલળી ગયેલા છે. જો અહીંયા અહીંયા તો ફાઇનલ મિત્રો, અમે કેમ કેમ કરીને નીકળી ગયા છીએ બહાર અને અમે અમારા ઘરવાળા રસ્તે સડી ગયા છીએ. જો પણ અહીંયા પણ પાણી છે, પણ અહીંયા એટલો બધો અમારે વાંધો ના આવે, કારણ કે અમારે એટલું બધું પાણી ના ભરે, કારણ કે અમારે પાણી નિકાલ થઈ જાય છે. અમારે એકેય નેરું ન આવે એટલે અમારે પાણી ના આવે. એટલો ને એટલો જ વરસાદ આવતો રહે ને આપણે ત્રણેયને મોજ માણતી રહેવાની હો. મોજે મોજ જ આવે રાખે. જો નાતું નાતું ઘરે જવાનું, કારણ કે ઓફિસેથી આપણે બપોરે પછી ટિફિન જમીન નીકળી ગયાથી, કારણ કે અત્યારે વાગ્યા છે ચાર. આપણે સામે નેરું તૂટી ગયું એટલે ત્યાં જ વાર લાગી ગઈ. જો આ કેટલું પાણી છે, ભેહું બાંધે છે. જો અહીંયા હજી ભેહું છે, આવડાને શું ખબર નહીં હોય. ફૂલ પાણી આવી ગયેલું છે, પણ ભેહુંને ત્યાં બાંધેલી છે. તો તમે વિડીયોમાં બન્યા રહો અને તમે આવા નવા વીડિયો ઘરે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે અમારા નવા યુઝર હોય તો અમને સપોર્ટ કરો. હા, અને વિડીયોમાં અત્યાર સુધી તમે જોયું હોય તો વિડીયોમાં લાઇક ન કરી તો લાઇક કરી દો અને કોમેન્ટ ન કરી તો કોમેન્ટ કરી દો. તારા તે શું કહું તારું, કોમેન્ટ કરો આ ક્યાંનું પાણી છે અને તમે ક્યાંથી વીડિયો જોવો છો, એટલે અમને પણ ખબર પડે અમારો વીડિયો ક્યાં ક્યાં સુધી જઈ રહ્યો છે. જો આ મસ્ત મજાનો નજારો થઈ ગયેલો છે અત્યારે, કારણ કે ચોમાસાની ઋતુ આવી ગઈ છે. ઓફિસે પણ ગયેલા હતા અમે, ઓફિસેથી ઘરે જઈએ છીએ, પરાણે માંડ માંડ બહાર નીકળી ગયા છીએ ત્યાંથી. તો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.